નહીં ક્યાંય જણ થોડા રિહામણે જતા હોય, બાયું રિહામણે જાય, એના માવતરના ઘરે જાય રિહામણું કાઢવા.
હા
અને તમારે હું હારાન ઘરે રિહામણું કાઢવા જવું છે?
ભાઈ,
એમ કયો ને કે તમારે ઘર જમાઈ જવું છે હવે.
હા, ઘર જમાય.
ઘર જમાઈ રહેવા જવું છે એકલા?
હા, ઘર જમાય રહેવું તો એકલા. હા,
અને જો પેલા ફાફડી બનાવવાની છે, તો સરસ મજાનો જો લોટ બાંધીને આપણે તૈયાર કરી નાખ્યો છે. હવે વણીને અને ફાફડી તૈયાર કરી નાખી. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે આજ તો જો ઉઠ્યા હતા મોડા મોડા, કેમ કે કાલ તાવો ને એવું હતું, તો પછી થાકી ગયા હતા. સવારમાં બધા મોડા મોડા ઉઠ્યા અને કપડાં ધોયા અને પાણી ભર્યું, મોટર ચાલુ કરીને એવું બધું કર્યું. અને અમારે નેન્સી બેન જો અહીંયા જો ઈ કાંક ડ્રેસ ને એવું એને સીવવું છે, તો કટિંગ કરવા આવી હતી. પછી પાછું રાંધવાનું ટાણું થયું બપોરનું, તો એ વહી ગઈ છે રાંધવા. અને આ બાજુ અમારે બા જો કંઈક હોવા મીડા છે, તલ હોવે છે અને હર્ષિલને રમાડતા જાય છે, રાધે રાધે કરાવતા જાય છે. ઘડીક તલ હોવે, ઘડીક હર્ષિલને રાખે, એવું કંઈક બેઠા બેઠા એવું બધું હમું નમું ને એવું કરવાનું હોય. એ તો અમારે બાને જ કરવાનું હોય, આપણે કાંઈ ન કરવાનું હોય. આપણે પડામાં કામ હોય તો જવાનું હોય. અને અમારે ભત્રીજી વહી ગઈ છે રાંધવા, તો આપણે રાંધવાનું ચાલુ કરી દીધું છે. તો કુકરમાં જો કુકરમાં મગ બાફા મૂકી દીધા છે. અને આમાં કાંઈક પવન બહુ હતો તો કેરી ખરી ગઈ હતી ખટુંબરી, તો જો આપણે મસ્તીની કટિંગ કરી અને મેકી દીધી છે. થોડોક સંભારો બનાવી નાખી અને મગનું શાક ને એવું આપણે બનાવવા માંડવી, રાંધવા માંડવી. અને અમારે નયન જો અહીં કેવું કર્યું છે બધું લીંબોળિયું, જો કાલ બધી કાશી ખરી ગઈ હતી, કાશી અને પાકલ ને બધી અમારે નયન એવું બધું કર્યા રાખે. આપણે જો આ નયન શું કરે છે?
ક્યાં?
એ ના રહ્યો, જો શું કરે છે તું નયન? નયન જોવે છે, એ તમારે સામું જોવે છે કે આ શું તૈયારી થઈ રહી છે.
હા હા, પપ્પા ક્યાં ગાડીમાં બેસીને જાય છે એમ.
હા,
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે ગાડીમાંથી બેસીને તૈયાર થઈ ગયા છીએ.
હા, પણ એમ નહીં, તમે ગાડી માથે બેહીને તૈયાર તો થઈ ગયા, પણ તમે કેમ કઈ બાજુ જવું છે, કેમ તૈયાર થાય એ તો કીધું નહીં કઈ.
હા, એવું છે.
હા,
તો હવે તને કહી દઉં છું, હું જાઉં છું રિહામણે.
એમ નહીં, ક્યાંય જણ થોડા રિહામણે જતા હોય, બાયું રિહામણે જાય, એના માવતરના ઘરે જાય રિહામણું કાઢવા.
હા,
અને તમારે હું હારાન ઘરે રિહામણું કાઢવા જવું છે?
તો ભાઈ રિહામણે જાય એવું થોડું હોય, આદમીને રિહામણે જાય ન જાય. મારે જવું છે મારા હાહરિયામાં. ના, હા, ના, રિહામણે મારે જવું.
એવું છે? પછી ના રહેવાનું?
અમારે ના રહેવાનું.
તો એમ કયો ને કે તમારે ઘર જમાઈ જવું છે હવે.
હા, ઘર જમાઈ.
ઘર જમાઈ રહેવા જવું છે એકલા?
રહેવું છે એકલા, હા.
અને મારે?
તારે આવી રહેવાનું.
મારે આ હું માખ્યું મારવા રહેવાનું?
હા, માખ્યું મારવાનું. તારે ક્યાં આવવાનું છે? નહીં, એને કે મારે આવું છે. બાપ દીકરો બે જ આવી છે.
એવું છે?
હા, તો નહીં ને બે ગયો જો આખે બાપ દીકરો બે જ આવી છે.
ઠેક, બાકી અહીંયા તો હું ઊંધો રિવાજ છે, અહીંયા તો જણ જાય રિહામણે.
એવું થોડું હોય, બાયું પછી ન જાય તો શું કરું? બાયું તું કા જાતી નથી, એટલે મેં તો હું ગયો હતો. બીજું તું જવા નામ લસ તું.
મને તમે ધોકે ધોકે મારો ને તોય હું ન જાઉં. આઈના ખાટલે પડી પડી ખાવ પણ રિહામણે ન જાઓ. પણ બધા એમ કહેતા હોય કે એક ખેલ રિહામણું કાઢવું પડે, નકર ડેટકા અવતાર આવે. હાલો ને આપણે આગળ વિચારશું.
હા એમ, એટલે હું તાર હાટા હું જી આવું છું એટલે એમ, એટલે ડેટકા અવતાર નહીં આવે એમ, એટલે હું જી આવું તાર હાટા.
એવું ન હાલે, તોય હું એક વાર રિહામણે ન જાવ તો મને ડેટકા અવતાર આવે, એટલે મારે જવાનું હોય, તમારે ન જવાનું હોય.
ના ના, હું જી આવું. હાલો તમ તાર હાટા હું જી આવું તો હાલ છે.
એવું છે?
હા, હાલી જાય છે તમ તાર.
તો એવું ઘર જમાઈ રહેવા જવું જ છે એમ ને?
જવું જ છે.
એવું છે?
હા એમ ફાઇનલ કરી નાખ્યું છે.
એમ?
હા એમ, જાવું એટલે જવું એમ, ફાઇનલ વિચાર કરી લીધો છે
કે ઘર જમાઈ જ જવું છે, બીજું કઈ નહીં. સારું, તેને આ મારા બાપુને એની ખેતી છે તો ટપક મળજો પાથરવાન, મળજો કપાસિયા સોંપવાન, ઘર જમાઈ જશો ના કઈ તમે બે રોટલા કઈ એને કઈ માથે નહીં પડે કઈ.
હા એમ, માથે નહીં પડે એ વાત સાચી.
હા, અને અહીં પાણી બાણી ને એવું વાળવાનું છે ને હું વાળીને વાળીશ.
હા, એ આ કામ બધું આનું તું કામ બધું સંભાળી લેજે, નાનું કામ હું સંભાળી લઈશ તારે બસ.
તો ફેમિલી કેવી એને વાત કરી લીધી, લે એને જવું છે ઘર જમાઈ તો જવા દો. અને મારે બનાવવાની છે સેવ. આપણે નયન કેસ કે દુનો કે મમ્મી સેવ બનાય, ફાફડી બનાય, તો આપણે થોડીક સેવ બનાવી નાખવી, થોડીક ફાફડી વણીને તૈયાર કરી નાખવી, એવું બધું કરવી. કોઈ શૂટ કરે એવું નથી એટલે આપણે એકલા એકલા જ કરવા માંડવી. તો હાલો આપણે લોટ પહેલાં બાંધીને ફાફડી સરસ મજાની વણીને હુકવી દેવી, નહીં નયન? અને પછી સેવ પાડશું. તો એવું કાંઈક કરશું હવે. કાં આમ આમ કરે છે.
એવું.
તો ઈ જાય છે રોશનીને તેડવા આવે.
હા એમ, આપણે કઈ ઘર બર જમાઈ જતા નથી, આ તો ખાલી વાત છે.
કા?
આપણે જઈએ છીએ રોશનીને તેડવા, ઘર જમાઈ કઈ થોડું જવાય ક્યાંય. હા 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 એમ,
હા, તો પછી અહીંયા માવતર હોય એને કોણ હાસવે? ન્યા તો એન છોકરો ને વહુ હોય ઈ તો હાસવે જ તે.
હા એમ, હા હા એમ, એનો છોકરો ને એવું બધું છે અને હાસવે છે ભાઈ. પ્રકાશભાઈ ઝાપડિયા સમાજ સેવાના પ્રમુખ, એનું નામે પણ કાંઈ ઊંચું છે.
હા
અને આપણે એવું કરવા થોડું જવાય, તો આપણે જવું છે રોશની કરવા.
હા,
એટલે એ આ તો બે ઘડીક મજાક થાય એ બાને થોડું ઘણું આપણે વાત શૂટ થાય.
શૂટ થાય હતા ને આપણે એમ થાય કે રોજે રોજ હું વ્લોગમાં લેશું એવું થાય નહીં.
હા એમ, અને હા એમ, એટલે આપણે થોડું ઘણું આવું શૂટ કર્યું હતું. અને આપણે રોશની કરવા જવું છે.
આપણે કોઈ દી આવી મસ્તી નથી કરતા નહીં.
મસ્તી, હા એમ, આવું મસ્તી નથી કરતા.
હા, અને અશ્વિનભાઈ ને દક્ષાબેન તો હર એક બ્લોકમાં એને મસ્તી હોય, તો એ દક્ષાબેન બોલે ને એની બોલી મને બહુ જ ગમે.
ના,
કા એને મસ્તીમાં જ હોય.
બધા એને કેવડો એને બધા જોવે છે, વ્યૂ આવે છે, એ બધા એને બધાને ગમતું હોય તો જ કહેતા હોય ને એમ. એનો અવાજ બધાને ગમતો હોય. બધા ઘણા કોમેન્ટો પણ કરે છે કે ભાઈ દક્ષાબેન, તમારો અવાજ એ બહુ સારો છે ને એમ. દક્ષાબેન હું અશ્વિનભાઈ સારું બોલે છે, એને સારા વ્યૂ આવે છે. આપણે કરતાં તો બહુ સારા એના વ્લોગ બને છે. અને આપણે તો શું કહેવાય વ્લોગ, આપણે તો હજી કાંઈ બહુ એટલું બધું ફાવતું નથી આપણે દક્ષાબેન અશ્વિનભાઈ જેવું તો.
શરમ લાગી ગયો.
શરમ થોડોક થાય બોલવામાં ને એમાં પણ, કારણ કે વ્યૂ નથી આવતા ને, એટલે વ્યૂ થોડાક આવતા હોય ને તો આપણા ઓટોમેટિક હરમત જ આવે, તો શરમ મને થાય કાંઈ નહીં. બસ તો ઓલું તેમ થઈ ગયું, બસ હવે ભાઈ આપણે યુટ્યુબર થઈ ગયા છે ને આપણે બધું એને ફાવે છે સામેવાળાને, એમ એમ બધું ફાવી જાય થોડું થોડું ધીમે ધીમે કરતા. હા. તો હવે
તો એ ફેમિલીનો ઘણો ઘણો સપોર્ટ છે આપણે. ઓલા શું કે નવા ગામવાળા સંજયભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો બધાયનો. એમને પણ એના ઘરના કેવા મસ્તીના કલાકાર હોય, જાણે નો તાલ હોય કે નો મ્યુઝિક હોય તોય એનો કેવો મધુરો મીઠો કંઠમાં અને કેવા મસ્તીના એ તો એની મોજમાં તે મસ્તીનું ગાયક કેમ હોય એવી રીતના એ ગાતા હોય નહીં?
હા, એને વીડિયો સારા આવે છે.
હા, હારા હાલે છે. આપણે ભગવાનને પ્રાર્થના કરવી, એને આપણું સારું ઈચ્છ્યું છે તો એમનું પણ સપનું કંઈક હશે એ પૂરું કરી દે રામાપીર જલ્દી જલ્દી. અને આવું પછી તમારે મોડું થાય છે, આ વાવળ ને એવું ચડી જાય છે.
હા, એમ વાદળા થઈ ગયા છે અને આપણે એમ થઈ જશે વરસાદ આવશે એવું થઈ ગયું છે વાતાવરણ. અને આપણે બધો એ મહેસાણાના ચટ પાછા વી આવી.
હા, તો હવે
એટલે હાલો હવે આપણે જવા દઈએ બધા.
તો આપણે જો પેલા ફાફડી બનાવવાની છે, તો સરસ મજાનો જો લોટ બાંધીને આપણે તૈયાર કરી નાખ્યો છે. હવે વણીને અને ફાફડી તૈયાર કરી નાખી અને પછી તળવી ત્યારે પછી હારવાર સેવ હતા થોડીક પાડી વાળશું. તો આપણે જો ફાફડી મીંડાસી વણવા. પહેલાં તો આવી રીતના કાંઈક રોટલો મોટો જબ્બર વણી નાખવાનો. મોટા બાજરાના રોટલા હોય ને એવડા એવડા, રોટલી નહીં. વરસાદ તો આજે આવશે એવું લાગે છે, બહુ ગરમી થાય છે. તો જો મોટો જબર રોટલો વણી નાખ્યો, આવડો મોટો છે ને જબરજસ્ત બાજરાનો રોટલો ટૂંકો પડે. પતલી પતલી વણવીને તો સારી થાય ફાફડી, ફૂલે હતા. અને આ કાંક જો કટિંગ કરવાનું મશીન હોય આવું સરસ મજાનું ગોળ ગોળ. તો આપણે હવે આને ફાફડી પાડવાની છે. સરસ મજાની આનાથી પડી જાય. આમય હાલે છે, આમય હાલે છે અને આમય હાલે છે, બે બાજુ હાલે છે.
નાની નાની બનાવી, નાના નાના છોકરા છે એટલે ખોટો બગાડ કરે નહીં. તો જો આવી કાંઈક ફાફડી આપણે બનાવી નાખી. આને કાંઈ સોટવાની કાંઈ બીક તો હોય નહીં, એટલે ભલે એમણામ પડ્યું. હમણાં આપણે ઘડીક પહેલા પછી તે તળવાનું થાય છે, એટલે ફટાફટ પહેલા વણી નાખશું આપણે. તો અમારે જો રોશની બેન આવતા રહ્યા છે મામાના ઘરેથી ને. કા મામાના ઘરે બહુ મજા આવી ને? હા કરતી મજા આવી ને? રોકાવું તું તારે? હે, હજી રોકાવું તું? ઠેક, આપણે પછી પાછું જવાનું હો મામાના ઘરે, અગિયારસ કરવા પાછું જવાનું કા? ઈ જો આમાંથી રૂ લઈને મડી છે ગોતવા. તો આજ તો જો વાદળા તો થઈ ગયા છે, પણ વરસાદ આવી જાય તો સારું, કેમ કે અમે તો કપાસિયા હતા ને સોંપી દીધા છે, બહુ ઝાઝા બધા સોંપી દીધા છે. દોઢ થેલી એક સોંપી દીધા છે. આમ તો દોઢ થેલી નહીં હોય, એક થેલી માથે એક મુઠ્ઠી એટલા કાંક સોંપ્યા છે અને કાંક બકાલું ને એવું બધું સોંપી દીધું છે. તો વરસાદ આવે તો સારું, કેમ કે નકર ખાડા કર્યા હોય. કાલ વરસાદ આવ્યો તો બધું ભીનું થઈ ગયું હતું, એટલે ખાડા કરીને બધું સોંપ્યું છે. તો પછી જનાવર ખાડે ખાડે રખડી જાય, તો પછી તુરના બીન કાકડીના ને એવું બધું ખાઈ જાય, એટલે ખાલાય પડે કપાસિયા ને બધું. તો આ વાલાજી હવે વરહી જાય તો સારું. ઘમઘોળ વાદળા તો કેવા થયા છે જો, પણ આવે તો થાય ને, આવી જાય તો સારું. તો બિયારણ ફેલ ન જાય. અમારો ઓણ એટલો જ કપા કરવાનો છે. એક થેલીની માથે એક મુઠ્ઠી કપાસ છે, એટલા ગયા તા, એટલા સોયપા. આપણે બીજી બધી તો માંડવીનું વાવેતર કરવાનું છે. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.